નમસ્કાર દર્શક મિત્રો, BOTAD Dastak ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. કોળિયાક હાઇવે પર મહાકાય વૃક્ષ ધરાશાયી, 8 લોકો સવાર બોલેરો ગાડી ઝાડ નીચે દબાઈ, સદનસીબે કોઈને ગંભીર ઈજા નહીં, જાનહાનિ ટળી. ભાવનગરના કોળિયાક હાથબ માર્ગ પર દુર્ઘટના સામે આવી છે. હાથબ તરફથી કોળિયાક હાઇવે પર એક મહાકાય વૃક્ષ અચાનક ધરાશાયી થયું અને તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલી બોલેરો ગાડી નીચે દબાઈ ગઈ હતી. જોકે દુર્ઘટના સમયે ગાડીમાં કુલ 8 લોકો સવાર હતા, પરંતુ સૌ સદનસીબે સલામત રહ્યા, કોઈને ગંભીર ઈજા પહોંચી નથી. વૃક્ષ ધરાશાયી થવાને કારણે હાઈવે રોડ 1.5 કલાક સુધી બંધ રહ્યો, જેના કારણે વાહન ચાલકોને અવરજવર માટે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઘટના સ્થળે ગામના સરપંચ તાત્કાલિક પહોંચ્યા અને જીઈબીની મદદથી ધરાશાયી થયેલ વૃક્ષને હટાવવા માટે કામગીરી હાથ ધરવામાં આવી હતી. સ્થાનિક લોકો અને પોલીસ દ્વારા સંભાળ રાખવામાં આવી અને માર્ગને ફરી ખુલ્લું કરવા માટે પગલાં લેવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં કોળિયાક ગામના સરપંચ જગદીશભાઈ સોલંકી સ્થળ પર પહોંચ્યા હતા અને ત્વરિત જેસીબી અને ગ્રામજનોની મદદથી ધરાશાયી થયેલ વૃક્ષને દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. 1.5 કલાકની ભારે જહેમત બાદ બંધ થયેલા રોડને ત્વરિત ખુલ્લો કરી વાહન વ્યવહાર શરૂ કરવામાં આવ્યો હતો. જોકે આ દુર્ઘટનામાં સદનસીબે મોટી દુર્ઘટના ટળી હતી. BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.